ગીર સોમનાથથી સમાચાર. કમોસમી વરસાદે ખેતી પર પાણી ફેરવ્યું. ગીર સોમનાથમાં પાક વરસાદી પાણીમાં ધોવાઈ ગયો. ખેતરોમાં તૈયાર મગફળીનો પાક તરવા લાગ્યો. પાક બચાવવા ખેડૂતો રાત દિવસ એક કરી રહ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. સુત્રાપાડામાં ગઈકાલે ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો. સુત્રાપાડામાં આજે સતત ઝરમર વરસાદ વરસી રહ્યો છે. કોડીનાર, ઉનામાં પણ વરસાદી તબાહી જોવા મળી.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડામાં કમોસમી માવઠાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. સતત આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ છે તે સુત્રાપાડા પંથકમાં ખાસ કરીને જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતો છે તે પણ ચિંતાતુર બન્યા છે અને ખેડૂતોના મહામૂલ્ય પાક બચાવવા માટે તેઓ મહેનત કરી રહ્યા છે. ખેતરમાં ટફ પાથરાઓ છે તે પડ્યા છે અને વરસાદ છે તે વરસ્યો છે, જેના કારણે જગતનો તાજ છે તે ફરી એકવાર મુશ્કેલીમાં મુકાયો છે. ખેડૂતો પણ પોતાના પાકને બચાવવા માટે અલગ અલગ તકનીકથી પાકને બચાવવા માટે ઉપાય કરી રહ્યા છે, પરંતુ વરસાદ છે તે સતત બીજા દિવસે પણ ચાલુ છે, જેને લઈને ખેડૂતોમાં પણ એક ચિંતા છે તે વ્યાપી છે. ખાસ કરીને આજે સુત્રાપાડા તાલુકામાં પણ વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. આપણી સાથે વાવડી ગામના ખેડૂતો છે, શું કહેશો, વરસાદ થયો છે કે
વરસાદે ભાઈ નુકસાનનો કોઈ પાર નથી રહેવા દીધો. પાથરા કર્યા હતા, બરાબર, પાથરા રાતે વરસાદ આવ્યો, સારો દાણો બધું ફેલ કરી નાખ્યું છે વરસાદ, અને હજી પણ વરસાદ પીછો નથી છોડતો.
કેટલા વીઘાના પાથરા હતા,
પાથરા અંદાજિત છ સાત વીઘાના પાથરા પલળી ગયા છે.
કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ તમારા સામે જ છે, જોવું ને, બહુ કઠિન પરિસ્થિતિ છે. ઢોરનો સારો હાથમાં નથી રહેવા દીધો વરસાદે.
બાપા, તમે શું કહેશો, વરસાદ આવ્યો છે અચાનક, ખેડૂતોની પરિસ્થિતિ કેવી?
હા, એની તો અમારા બે વીઘાના પાથરા ભીજાઈ ગયા છે અને માંડવીનો ઓહરો ને ઢોરનો સારો ને બધો પૂરું થઈ ગયું છે, અને અમને સરકાર સહાય કરે એવી અમે વિનંતી કરીએ છીએ.
ચોક્કસથી આપણે જોયું તે પ્રમાણે ખેડૂતો પણ સરકાર પાસે સહાયની માંગ છે તે કરી રહ્યા છે, કારણ કે ખેડૂતોએ ત્રણ ચાર મહિના મહેનત કરી અને પાક પકાવીને હવે લણવાનો સમય ચાલી રહ્યો હતો અને ત્યારે જ આ કમોસમી વરસાદ છે તે પડ્યો છે, જેના કારણે જગતનો તાજ છે તે ફરી એકવાર ચિંતામાં મુકાયો છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.